પ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો એર ઇન્ડિયા પ્લેન ક્રેશ દુર્ઘટના મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઘટના સમયનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. રેસિડેન્ટ ડોક્ટર પોતાનો જીવ બચાવવા માટે બિલ્ડિંગમાંથી નીચે કૂદતા નજરે પડી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક રેસિડેન્ટ ડોક્ટર બિલ્ડિંગથી નીચે કૂદી રહ્યા છે. લોકો જીવના જોખમે લોખંડની એંગલના સહારે નીચે ઉતરતા જોવા મળ્યા. મહિલા ડોક્ટર સહિતના લોકો જીવ બચાવવા લાગ્યા હતા. અનેક ડોક્ટરોને નાની મોટી ઈજાઓ પણ પહોંચી છે. તો જે બિલ્ડિંગ ઉપર પ્લેન ક્રેશ થયું છે તેમાં અનેક રેસિડેન્ટ ડોક્ટરો મોતને ભેટ્યા છે, ત્યારે અનેક લોકો આ ઘટનાના પગલે પોતાનો જીવ બચાવવા મજબૂર બન્યા હતા. આ જીવ બચાવતા નજર પડી રહ્યા છે. જ્યાં જે ફ્લેટમાં એ લોકો રહી રહ્યા છે ત્યાં ગેલેરીમાંથી નીચે કૂદી રહ્યા છે. પોતાનો જીવ બચાવવા માટે લોખંડની એંગલ પકડીને નીચે ઉતરતા જોવા મળી રહ્યા છે. તો સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે પ્લેન ક્રેશ થયું, એક પછી એક વિડીયો સામે આવી રહ્યા છે, ત્યારે રેસિડેન્ટ ડોક્ટરનો એક વિડીયો સામે આવ્યો છે.
બિલકુલથી હિના કે અમદાવાદ શહેરની અંદર 12 જૂન 2025 એટલે કે ગુરુવારનો દિવસ અને તે ગુરુવારનો દિવસ ગોઝારો સમગ્ર દેશ માટે સાબિત થયો હતો, કારણ કે તે અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયાની જે ફ્લાઇટ હતી ને તે ફ્લાઇટની અંદર 242 જેટલા પેસેન્જર સવાર હતા, તેની અંદર 12 જેટલા ક્રૂ મેમ્બર હતા. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો આ ફ્લાઇટ છે તે ક્રેશ થવા પામી હતી ને તેની અંદર ઘણા ખરા તમામ જે પેસેન્જર હતા તેની અંદર 241 લોકોના મોત નીપજ્યા હતા. ઘટનાક્રમ સર્જાયો ત્યારથી તે અત્યાર લઈને અનેક એવા વિડીયો છે તે ઘટનાના સામે આવ્યા હતા. ત્યારે ફરી એક વિડીયો છે તે સામે આવ્યો છે ને તેની અંદર જ્યારે પ્લેન ક્રેશની દુર્ઘટના છે તે બનવા પામી હતી ને તે સમયે આગ તેમજ અફરાતફરીનો માહોલ છે તે મેઘાણીનગર વિસ્તારની અંદર જોવા મળ્યો હતો ને તેની અંદર જે રેસિડન્ટ ડૉક્ટરો છે તે તેમની હોસ્ટેલમાં જ્યારે હાજર હતા તે સમયે જ આ પ્લેન ક્રેશની દુર્ઘટના બનવા પામી અને તેની અંદર જે હોસ્ટેલ હતી તેમાં 50 જેટલા ડૉક્ટરો છે તે હાજર હતા ને તેમાં અત્યાર સુધી 4 જેટલા ડૉક્ટરોના મોત નીપજ્યા છે. આ જે વિડીયો GSTVની સ્ક્રીન ઉપર હિના ચાલી રહ્યો છે તેની અંદર સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે કે જે ફ્લેટ, જે હોસ્ટેલ છે તે હોસ્ટેલની બાલ્કનીમાંથી જે ડૉક્ટરો છે તે નાસભાગ કરી રહ્યા છે. જે દુપટ્ટો હોય તેનાથી બાંધીને નીચે ઉતરી રહ્યા છે. તેની સાથે સાથે જે લોખંડની એક એંગલ છે તે એંગલ પકડીને પણ તે લોકો નીચે ઉતરી રહ્યા છે, કારણ કે પોતાનો જીવ બચાવવા માટે તે લોકો નાસભાગ કરી રહ્યા હતા. અન્ય એક વિડીયો સામે આવ્યો છે તેની અંદર પણ સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે હિના કે એક સાઈડ આગ લાગેલી છે, જે બ્લાસ્ટ થયો હતો તે સમયે ને ત્યારબાદ જે આગ હતી તે સમગ્ર બંને બિલ્ડિંગ આવેલી હતી તેને ઝપેટમાં લઈ લીધા હતા. આ જે વિડીયો સામે આવ્યો છે તે થોડાક સમય પહેલાં જ વાયરલ થયો છે ને તે ઘટના સમયનો છે. અનેક વિડીયો છે તે ઘટના બાદ સામે આવ્યા હતા. ફરી એક વખત કહેવા માગીશ હિના કે જે સ્પષ્ટપણે જે નજરે પડી રહ્યું છે તેની અંદર અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે એક વિડીયોની અંદર ઓડિયો પણ સામે આવી રહ્યો છે કે એમ્બ્યુલન્સ કો બુલાવો, એટલે કે એમ્બ્યુલન્સને બોલાવવાની વાત કરવામાં આવે છે, ફાયર બ્રિગેડને બોલાવવાની વાત કરવામાં આવે છે. જે માહોલ છે તે પણ ખૂબ જ ગંભીર ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જીવ બચાવવા માટે થર્ડ યા ફોર્થ ફ્લોર ઉપરથી જ્યારે નીચે પોતાના જીવના જોખમે તે લોકો નીચે ઉતરી રહ્યા છે. એક વ્યક્તિ તો જે એંગલ છે તે એંગલ પકડીને પણ નીચે ઉતરતો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી 4 જેટલા રેસિડન્ટ ડોક્ટરોના મોત નિપજેલા છે. અન્ય જે આ જે બાલ્કનીમાંથી નાસભાગની અંદર ઉતરી રહ્યા હતા તેમને નાની મોટી ઈજાઓ પહોંચી હતી ને તે અત્યારે સિવિલ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે.
જી વિરેન્દ્ર, આ જે ઉતરી રહ્યા છે લોખંડની એંગલ પકડીને નીચે, એવા કેટલા લોકો ઉતર્યા હશે ત્યાંથી જે સિવિલમાં સારવાર લઈ રહ્યા છે અત્યારે? એમાંથી કોઈની સાથે તમારી વાતચીત થઈ છે ખરા કે એ દિવસ એ ઘટનાને લઈને એમનું શું કહેવું છે?
બિલકુલ હિના કે જે વિડીયોમાં સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે તેની અંદર બપોરનો સમય હતો, જમવાનો સમય હતો, તે સમયે 50 જેટલા જે ડૉક્ટરો છે તે બિલ્ડિંગની અંદર એટલે કે હોસ્ટેલની અંદર હાજર હતા. તેમાંથી અત્યાર સુધી જે સ્પષ્ટપણે જે માહિતી સામે આવી હતી, સિવિલ તંત્ર દ્વારા જે માહિતી આપવામાં આવી હતી તેમાં 4 જેટલા ડૉક્ટરોના મોત નીપજ્યા હતા. આ જે સમગ્ર ઘટનાક્રમ સર્જાયો તેની અંદર અન્ય જે ડૉક્ટરો હતા તેમને નાસભાગની અંદર જે નાની મોટી ઈજાઓ હતી તેમને સિવિલ હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવેલા છે. તંત્ર દ્વારા સિવિલ હોસ્પિટલની અંદર મીડિયાને એલાઉડ નથી કરવામાં આવી, તેમની સાથે કોઈ સ્પષ્ટપણે વાત નથી થઈ રહી. બીજી બાજુ જો હિના વાત કરવામાં આવે તો જે તે સમયે જ્યારે આ ઘટનાક્રમ સર્જાયો અને ત્યારબાદ GSTVની ટીમ છે તે કમ્પાઉન્ડ સુધી પહોંચી હતી ને ત્યાં જે રેસિડેન્ટ ડૉક્ટરો હતા જે થોડાક સમય પહેલાં એટલે જ્યારે બનાવ બન્યો હતો તે પહેલાં તે હોસ્ટેલની અંદર હાજર હતા અને ત્યારબાદ તે લોકો સિવિલ હોસ્પિટલ આવ્યા હતા અને જ્યારે આ ઘટના સર્જાઈ ત્યારે તે તાત્કાલિક તે લોકો સિવિલ હોસ્પિટલથી ઘટના સ્થળ ઉપર આવ્યા હતા. તે સમયે ઘણા એવા રેસિડન્ટ ડૉક્ટરો હતા, ત્યારે GSTV દ્વારા તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી ને ઘણા લોકો એ તેવું પણ કહ્યું હતું કે મારી દીકરી અંદર હતી, મારા જે કલીગ્સ હતા તે અંદર હતા, તેમની સાથે થોડાક સમય પહેલાં તો મિત્રતામાં વાતો કરી હતી કે જમવા બેઠેલા હતા, તેવી ઘટના પણ તેમના દ્વારા વાગોળવામાં આવી હતી. અત્યાર સુધી જે 50 જેટલા ડૉક્ટરો હતા તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે, પરંતુ જે સ્પેસિફિક આંકડો હોય છે કે અત્યાર સુધીમાં રેસિડેન્ટ ડૉક્ટરો જે હતા તેમનો આ અકસ્માત એટલે કે જે ઘટના સર્જાઈને તેમાં કેટલા લોકોના મોત નીપજ્યા છે તેવો સ્પેસિફિક કોઈ આંકડો નથી આપવામાં આવ્યો. જ્યારે પણ આ ડીએનએ તપાસવામાં આવી રહ્યા છે. ડીએનએ જે મેચ થઈ રહ્યા છે તે લોકોના જે મૃતદેહ આપવામાં આવે છે તેટલી જ વાત પ્રેસ કોન્ફરન્સની અંદર કરવામાં આવતી હોય છે. પરંતુ આ જ્યારે પણ આ જે સમગ્ર મૃતદેહ છે તેના ડીએનએ તમામ મૃતદેહના ચેક થઈ ગયા બાદ જે તમામ પરિવારજનો છે તેમને સોંપવામાં આવશે, ત્યારબાદ જ ખ્યાલ આવી શકશે કે કેટલા રેસિડન્ટ ડૉક્ટરો હતા, કેટલા પેસેન્જર. તો પેસેન્જરની જે આંકડો છે 242 હતો, તેમાંથી 241. તે સિવાય જે ત્યાં રહીશો હતા, જે લોકો રાહદારીઓ હતા, તેની સાથે સાથે જે ચાની ટપરી ચલાવનાર હતા તેવા કેટલા લોકો છે. એટલે કે આ જ્યારે પણ આ પ્રકારનો આંકડો સ્પેસિફિક આપવામાં આવશે ત્યારબાદ જ ખ્યાલ આવી શકશે કે અન્ય કેટલા લોકોના આની અંદર ઘાયલ થયા, અન્ય કેટલા લોકોના મોત થયા, તેમજ રેસિડન્ટ ડૉક્ટર કેટલા હતા એના.
જી વિરેન્દ્ર, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ.